આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બંધાડ ફળિયા નવા રોડ ખાતે ધર્મેશભાઈ શંકરભાઈ પટેલની વાડીમાં તારીખ 28 ઓગસ્ટ બનેલી નિર્દય ઘટનાને લઈને તાલુકામાં ભારે પ્રતિઘાત પડ્યા છે. આ ઘટનાના વિરોધમાં ખેરગામ તાલુકાના સમાજ આગેવાનો, સરપંચો, વેપારી મંડળ તથા દરેક પક્ષોના નેતાઓ પક્ષાપક્ષીથી ભેદ ભૂલીને એક મંચ પર આવીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. વેપારી મંડળના આહ્વાન પર આખું ખેરગામ સજ્જડ બંધ રહ્યું હતું અને મોટી સંખ્યામાં લોકો રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે પોલીસ ગંભીર કલમો ન લગાવતા અરજદારોમાં અસંતોષ ફેલાયો છે. આવી ઘટના ફરી ન બને તેની તકેદારી રાખવા, પીડિતાને ન્યાય અપાવવા તથા આ ઘટનાને અંજામ આપનાર આરોપીઓને વરઘોડો કાઢી કાનૂની રીતે કડક સજા કરવામાં આવે તેવી જોરદાર માંગ ઉઠી છે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
સાહેબ, આ જે અમારું આવેદનપત્રક છે એની અંદર જે અમારી સાથે પ્રથમ નાગરિક તરીકે હું ખેરગામ સરપંચશ્રીના પતિ ઉપર જ્યારે હુમલો થયો છે તો એના માટે આજે અમે આવેદન આપીએ છીએ કે એમાં અમારા જે એમની સાથે જે મારઝૂડ થઈ છે તો એમાં જે અમુક કલમો છે એ નથી લગાવવામાં આવી અને એના માટે અમને થોડુંક પોલીસ તંત્રથી બી થોડીક નારાજગી છે. તો એના માટે આપ સાહેબ વાત કરી અને અમને ન્યાય મળે એ માટેનું અમે આવેદન આપીએ છીએ. અને અમે ખેરગામ ગામ અને ખેરગામ તાલુકા વતી સાહેબ અમે બધા સમર્થન સાથે થઈને આવ્યા છે કે અમારા દરેક સમાજના આગેવાનો, પછી દરેક સમાજના જે તે સમાજના આગેવાનો અને પોલિટિકલી આગેવાનો બધા જ પ્રમુખોના અમે અટેચ કરેલા છે લેટર પેડ પર, એ બધા અમારા સમર્થનમાં છે. જે રીતે ખેરગામ ગામની અંદર આ ઘટના બની છે સાહેબ, તો એવી જ રીતે અમારા ગામમાં કે ખેરગામ તાલુકામાં ફરીવાર આ ના થાય તે માટેનું અમે તમારી પાસે અપેક્ષા સાથે આવ્યા છે. અને પોલીસ તંત્ર પાસે પણ અમે એ જ અપેક્ષા રાખીએ છીએ કે અમને પૂરો ન્યાય મળે અને જે બહારથી જે આવીને જે મારામારી કરી ગયા છે તો એમના માટે સાહેબ એટલું કહેવા માંગીએ છીએ કે ખેરગામની અંદર બીજી વાર આવો બનાવ ના બને તે માટે એમનો વરઘોડો નીકળવા જોઈએ, એ જ અપેક્ષા સાથે અમે.
તારીખે ધર્મેશભાઈ પાસે જે હુમલો થયેલો તેમાં ધર્મેશભાઈએ જે મધ્યસ્થી કરવા માટે સામેના માણસોને બોલાવેલા અને એમની પાસે જે હુમલો થાય તો ખેરગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને બીજી વાર ભવિષ્યમાં ખેરગામમાં કોઈ પણ આ રીતે કાયદો અને વ્યવસ્થાને ભંગ ન થાય એ માટે અમે સૌ તમામ પાર્ટીના આગેવાનો, વેપારી મંડળ, તાલુકાના આગેવાનો સૌ થઈને આવેદનપત્ર આપ્યું છે અને જે આરોપીઓ છે એમની વહેલી તકે ધરપકડ થાય એટલી અમારી માંગ છે.
ખેરગામમાં જે ઘટના બની, સરપંચ પતિ ધર્મેશભાઈ પર જે હુમલો થયો એ બાબતે જે આગેવાન તરીકે એમણે વચ્ચે સમાધાન માટે એ લોકોએ જે ચર્ચા કરી હતી અને એ સમાધાનના અર્થે જે વલસાડના વ્યક્તિ લોકોએ એમના પાસે હુમલો કર્યો, ખરેખર ખૂબ બધા જ ગામોના આગેવાન અને આખા ખેરગામ તાલુકામાં નિંદનીય છે. ખરેખર આ જે થયું એના માટે બધા આગેવાન, સામાજિક આગેવાન, પાર્ટીના આગેવાન અને તમામ વેપારી મંડળ અને તમામ સામાજિક આગેવાન પણ ભેગા મળીને આજે આ ખેરગામ તાલુકામાં મામલતદારશ્રીને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે કંઈ હોય તે ન્યાય ધર્મેશભાઈને મળવો જોઈએ. એના માટે બધાની રજૂઆત એ છે કે ધર્મેશભાઈને જે તે કંઈ કલમ હજુ બાકી છે તે લગાવવું જોઈએ. એના માટે બધાની રજૂઆત છે.
જે હુમલો થયો છે તે બાબતમાં તમામ સમાજ મળી, તમામ પાર્ટી પક્ષના આગેવાનો મળી અને જે કાંઈ રજૂઆત હતી અમારી, જે કાંઈ અસંતોષ હતો તે અસંતોષને અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી અને જે તે ડિપાર્ટમેન્ટને એ સૂચનાઓ મળે અને એના પર કડકમાં કડક કાર્યવાહી થાય અને ભવિષ્યમાં પણ કોઈ પણ આવા અસામાજિક તત્વો ખેરગામમાં ચલાવી લેવામાં ના આવશે એવી એક આહવાન તરીકે આજે ખેરગામ બંધનું એક ખાલી મેસેજથી આખું ખેરગામ આજે સજ્જડ બંધ છે. તેના માટે અમે સૌ વેપારી મંડળનો કે સૌ સામાજિક આગેવાનોનો આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં આવા કોઈ પણ તત્વો ચલાવી લઈશું નહીં એવી અમારી સૌની માંગ છે અને એ અમે બતાવીને રહીશું એટલી અમારી રજૂઆત છે.
ત્યારે જે અમે મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર શ્રી મારફતે નવસારી જિલ્લા એસપીને એક ફરિયાદ પત્ર આપ્યું છે કે જે તે દિવસે જે કલમો ઉમેરાવી જોઈતી હતી, રાયોટિંગ હોય કે ઘરમાં ઘૂસીને તોડફોડ હોય કે અન્ય તમામ સંલગ્ન કલમો ખબર નહીં કયા કારણથી ઉમેરવામાં આવેલી નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ધર્મેશભાઈની હાલત, એમને ચાલવામાં પણ તકલીફ છે, અત્યારે હાથમાં પણ તમે આખું અત્યારે ચકામાં પડી ગયા છે અને અત્યારે પોતાની રોજિંદા કામકાજ કરવામાં પણ એમને તકલીફ પડી રહી છે. એક બાજુ ચૈતરભાઈ વસાવા હોય એમને ગ્લાસ માર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવે છે, પરંતુ એવા કોઈ પુરાવા મળતા નથી. ત્યારે એમને અત્યારે 1.5 મહિનાથી અથવા 2 મહિના કરતાં વધારે સમયથી અત્યારે બંધ છે જેલમાં. અને બીજી બાજુ આમના કેસમાં આટલી ગંભીર જીવલેણ ઈજાઓ હોવા છતાં ગંભીર કલમો કયા કારણોસર નથી ઉમેરવામાં આવી તે પણ એક તપાસનો વિષય છે. અને તે દિવસે અત્યારે અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તે દિવસે પીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે મારે શું કરવાનું તે મને શીખવાડવાની જરૂર નથી. આ પ્રમાણે ગામના પ્રથમ નાગરિક સાથે જ જો આ વ્યવહાર હોય તો બીજા સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર હશે? તો હવે આ વસ્તુ ચલાવી લેવામાં આવે એવી નથી અને પોલીસ તંત્રએ પણ સમજવાની જરૂર છે કે જે પણ અરજદાર હોય, કોઈ પણ સામાન્ય માણસ પણ હોય તો તેની સાથે જે સમજીને અને પ્રેમાળ અને વ્યવસ્થિત વર્તન કરવાની જરૂર છે. ફરિયાદ લેવામાં પણ જે ઠાગા થયેલા તે દિવસે ઘણા બધા સાક્ષીઓ હતા. તો આ બાબતે હવે જે કલમો નથી ઉમેરવામાં આવી તે આપણે નવા આવેલા એસપી શ્રી રાહુલભાઈને વિનંતી છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને જે આ પીડિત છે એમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. આજે ખેરગામ તાલુકાએ ખૂબ જ સારી રીતના એકતા દર્શાવતા, ભલે આખા દેશનો નાનામાં નાનો તાલુકો છે, 22 ગામનો તાલુકો છે, પરંતુ જે એકતા બતાવી તે કાબિલે તારીફ છે. એના માટે તમામ જે છે સામાજિક, રાજકીય અને જે વેપારી મંડળો છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ એકતા હંમેશા માટે બનાવેલી રાખજો એવી શુભકામના. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.
બનેલો હોય તે બનાવ અનુસંધાને અમે તાત્કાલિક 5 મિનિટમાં બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલ હોય અને મહિલા પોલીસ તરીકે અમારી જે ફરજમાં આવતા હોય તે દરમિયાન અમે જે ઈજાઓ થયેલ હોય એમને તરત જ હોસ્પિટલ મોકલી આપેલ હોય જે ફરિયાદીને, અને હોસ્પિટલ મોકલ્યા બાદ હોસ્પિટલમાં જઈ ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબની ફરિયાદ લીધેલ હોય અને એમને પૈસાની લેવડ દેવડ બાબતે આ ઝઘડો થયેલો હોય તે બાબતે અમે તાત્કાલિક અમારા જે પોલીસની ટીમો બનાવી તાત્કાલિક પોલીસની ટીમો આરોપીઓ પકડવા રવાના કરેલ હોય. ત્યારબાદ જે ફરિયાદ છે એ ફરિયાદને તપાસ જે ડીવાયએસપી કક્ષાના અધિકારી કરતા હોય તો ડીવાયએસપી અધિકારી શ્રી આ બાબતની તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને આરોપીને ધરપકડ પણ કરી લીધેલ છે.
ફરિયાદીનો આક્ષેપ છે કે ફરિયાદીને રાત્રિ સમયે તમે અમને નિયમ શીખવશો એવું પીઆઈ દ્વારા કહેવામાં આવ્યું છે, શું કહેશો?
ના, એવું નથી કીધું. ફરિયાદીને કંઈ અમારા દ્વારા એવું કહેવામાં આવેલ નથી.
તો એ બાબતે તમે શું કહેશો?
ફરિયાદીને ફરિયાદ બાબતે કશું નહીં. ફરિયાદીએ જે ફરિયાદ લખાવ્યા મુજબની ફરિયાદ લીધેલ હોય, ફરિયાદને એ તો હોસ્પિટલમાં જ હતો, તો ફરિયાદીને અમે આ બાબતે કંઈ કીધેલ ના હોય.
ફરિયાદીને અસંતોષ થયો છે પોલીસ દ્વારા.
અસંતોષ થાય જ નહીં, કારણ કે અમે જ જ્યારે બનાવવાળી જગ્યાએ એક મહિલા પીઆઈ તરીકે અમે તાત્કાલિક જગ્યા ઉપર પહોંચેલ હોય, અમે તાત્કાલિક જઈ અને હોસ્પિટલ મોકલવા માટે અમે બી તજવીજ કરેલો કે હોસ્પિટલ તાત્કાલિક જાઓ અને આરોપી પકડવા માટે અમે અમારા પોલીસની ટીમો બનાવી રવાના કરેલ હોય.